જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ગળથ ગામે ચોરી કરનાર MPના ત્રણ મજૂરોને ઝડપી પાડતી ભેસાણ પોલીસ. ભેસાણના ગળથ ગામે ખોડિયાર પ્લોટમાં રહેતા વિનુભાઈ સખેલિયા અને તેમની પત્ની ભાવનાબેન 10 ફેબ્રુઆરીની સવારે જમવાનું સાથે લઈ મકાનને તાળું લગાવી અને ખેતર ગયા હતા. ત્યારે સાંજના 6 વાગ્યા સુધીના સમયે બંધ રહેલ મકાનની ઓસરીની લોખંડની ગ્રીલનું તાળું તોડી ઘરના કબાટમાંથી રૂપિયા 60,000 કરોડની રકમ તેમજ 10,000નો ધાતુનો હાર અને 15,000ની કિંમતની સોનાની બુટ્ટી એમ કુલ મળી 76,000ની માલમત્તાની ચોરી કરી તસ્કરો નાસી ગયા હતા. જેને પગલે પીએસઆઈ ડીકે સરવૈયા અને પોલીસ સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા ત્રણેય તસ્કરોને પકડીને રૂપિયા 15,000ની કિંમતની સોનાની બુટ્ટી અને 10,000નો ધાતુનો હાર કબજે કરી ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી.
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકાનું ગળથ ગામ છે. અહીંયા ખાસ ખેડૂતોના ઘરમાં ચોરી ખાસ કરવામાં આવેલી હતી અને ભેસાણ પોલીસ છે, તમે જોઈ શકો છો કે આ પોલીસ સ્ટેશન હોય એટલે ત્રણ ઈસમોને ખાસ પકડી પાડવામાં આવેલા છે. પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા સાહેબે ખાસ જે આ જિલ્લામાં સૂચના આપી હોય, આવા ઈસમો જે ક્રાઇમ ક્રિમિનલ ચોરી કરતા હોય તો આને પકડી પાડવા, અને ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાહેબ છે તો ખાસ આમનું પણ માર્ગદર્શન હોય. એટલે આ ઈસમોએ તમે જોઈ શકો છો કે ઘર બંધ હતું એટલે બારી દરવાજા તોડી અને જે કબાટ હોય આમાંથી સોનાના દાગીના અને રોકડ જે રકમ છે તો આની ખાસ ચોરી કરેલી હતી. એટલે ડીવાય ભેસાણ પીએસઆઈ ડીકે સરવૈયા સાહેબ અને પોલીસ સ્ટાફ તો આ જે MPના જે મજૂર હોય આ ત્રણ ઈસમોને પકડી પાડ્યા. તાજેતરમાં જે કેબલ ચોરી જે આ ખેતરોમાં કરવામાં આવતી તાજેતરમાં પણ પકડી પાડવા જે ખાસ આવેલા હતા અને આજે પણ જે આ ચોરી કરેલી ઈસમોને ત્રણ ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.